Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. તો આ ટ્રેક્ટરની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ પાવરટ્રેક ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે પાવરટ્રેક ટ્રેક્ટરની મોડલની. બે હજાર અને છનું મોડલ છે મિત્રો ટ્રેક્ટર, અને ટ્રેક્ટરમાં તમને એન્જિન નવ્વાણું ટકા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ટાયરની કન્ડિશન સારી જોવા મળશે, મીડિયમ સારી, અને આખું ટ્રેક્ટર બનાવેલું જોવા મળશે મિત્રો. કલર કામ જનરલ કરાવેલું જોવા મળશે. Tractor lookwise good condition જોવા મળશે મિત્રો. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે, લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે અને ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ જોવા નહીં મળે બિલકુલ. તો મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ પાવરટ્રેક ટ્રેક્ટરની માલિકની, તો માલિકનું નામ કલ્પેશ ભાઈ છે અને મિત્રો, કલ્પેશભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું છ અઠ્ઠાવન નેવ્યાસી સાત એકવીસ કલ્પેશભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, એક લાખ પંચોતેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે ગામ જિલ્ ગામ અમરેલી જોવા મળશે, વરુડી રોડ ઉપર જ પ્રોપર અમરેલી જોવા મળશે. તો મિત્રો, નામ કલ્પેશભાઈ, કલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને ટ્રેક્ટર જોવા જવા વિનંતી. જય વછરાજ.